સ્મશાન ખાતે લાકડાની ઘટ હોય, લાકડા લીલા પણ હોય, આથી મહુવાની શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા જે વિસ્તારમાં વૃક્ષો ધરાશય થયા હોય અથવા તો વૃક્ષો સુકાઈ ગયા હોય તેને કટિંગ કરી સ્મશાન ખાતે પહોંચતા કરવામાં આવશે. શ્રી રામ જન્મોત્સવ સમિતિના આવા સેવાકીય કાર્યને સો સો સલામ. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે મહુવા શહેરના સ્મશાનમાં લાકડાની ઘટ હોય અને લાકડા લીલા હોય ત્યારે મૃતકોના પરિવારજનોને અંતિમ ક્રિયા વખતે ખાસી મુશ્કેલી સહન કરવી પડે છે. ત્યારે મહુવા શહેરમાં ઉત્તમ વિચારો સાથે ઉત્તમ કાર્ય કરતું ગ્રુપ એટલે શ્રી રામ જન્મોત્સવ સમિતિ. આ શ્રી રામ જન્મોત્સવ સમિતિ ગ્રુપ દ્વારા મહુવા શહેરના લોકોને એવો અનુરોધ કરાયો છે કે તમારી આજુબાજુ શેરી મહોલ્લામાં સુકાયેલા વૃક્ષ હોય યા ધરાશય થયેલા વૃક્ષ હોય તો આ શ્રી રામ જન્મોત્સવ સમિતિના ગ્રુપના યુવાનોને જાણ કરો, જેથી આ ગ્રુપના યુવાનો સ્થળ પર પહોંચી લાકડાનું યોગ્ય કટિંગ કરી અને આ તમામ લાકડાને સ્મશાન ખાતે પહોંચાડશે. અને આ કાર્ય પાછળનો મુખ્ય હેતુ ફક્ત ને ફક્ત સેવા કરવાનો જ છે અને મૃતકોના સ્વજનોને અંતિમ ક્રિયા વખતે સુકાયેલા લાકડા મળી શકે તેવો સારો ભાવ છે. તો ચાલો મહુવાવાસીઓ, તમારી આજુબાજુ શેરી મહોલ્લામાં જ્યાં પણ સુકાયેલું અને ધરાશય થયેલું વૃક્ષ નજરે પડે તો શ્રી રામ જન્મોત્સવ સમિતિને જાણ કરશો.
શ્રી રામ જન્મ ઉત્સવ સમિતિ મહુવા દ્વારા મહુવા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ જે વૃક્ષો સુકાઈ ગયેલા હોય અથવા તો વરસાદના હિસાબે જે પડેલા વૃક્ષો છે તેમને શમશાન પહોંચાડવાનું કામ અમારી ટીમ આખી લગભગ આઠક દિવસથી કરે છે અને આઠથી દસ ટ્રેક્ટર અત્યાર સુધી મહુવા શમશાને લાકડા પહોંચાડેલા પહોંચાડેલા છે. અને લીલા વૃક્ષો નહીં અને જે વૃક્ષો પડી ગયેલા છે અને જે ઊભા સુકાઈ ગયેલા છે એવા વૃક્ષોને લઈ અને મહુવા શમશાને પહોંચાડવાની કામગીરી નિઃશુલ્ક ટ્રેક્ટર, જેસીબી જે કાંઈ જરૂરિયાત હોય અમે અમારા પોતાના વાહનોથી બધી કામગીરી કરી અને શમશાને પહોંચાડવાનું કામ અમે કરીએ છીએ. આ ભગીરથ કાર્ય માટે અમારી સાથે જે છોકરાઓ છે ખૂબ સારી મહેનત નિઃશુલ્ક ભાવે કરે છે, એ બધાને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન સાથે જય શ્રી રામ.